યાત્રાધામ બહુચરાજીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું સરપ્રાઇઝ ચેકિંગ. કડી તાલુકાની યાત્રાધામ બહુચરાજીમાં ખાદ્ય પદાર્થોની શુદ્ધતા અને સાત્વિકતાને સુનિશ્ચિત કરવા માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તાજેતરમાં સરપ્રાઇઝ ચેકિંગ યોજ્યું. હોટલ, રેસ્ટોરન્ટ અને પ્રસાદ સ્ટોર સહિત કુલ 17 પેઢીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તપાસ દરમિયાન ખાદ્ય પદાર્થોનું ચેકિંગ કરીને શંકાસ્પદ કુલ 12 નમૂનાઓ સંગ્રહિત કરવામાં આવ્યા છે. બહુચરાજીની ક્રિષ્ના, ગોલ્ડન અને રાઇઝન હોટલમાંથી વિવિધ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં પનીર, ગ્રેવી, ચીઝ, સોસ અને ગુલાબજાંબુના નમૂનાઓ સમાવેશ થાય છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આગાહી કરી છે કે વેપારીઓને ખાદ્ય પદાર્થના નિયમોનું પાલન ન કરવાથી દંડ અને સજા થઈ શકે છે. નાગરિકોને શુદ્ધ અને સલામત ખોરાક મળી રહે તે માટે વિભાગ સક્રિય છે અને ગમે ત્યારે હોટલ, રેસ્ટોરન્ટ અથવા પ્રસાદ સ્ટોરમાં ચેકિંગ કરી શકે છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.